નમસ્કાર દર્શક મિત્રો, સતડે ન્યૂઝના ડોક્ટર્સ ઓનલાઈન પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. હું છું પૂજા અને આજે આપણે ખાસ વાત કરીએ કે છે ને, આપણી લોકોની જે લાઈફસ્ટાઈલ છે ને અત્યારની, એટલી બધી વિચિત્ર થતી જાય છે. આપણું સુવાનું, ઉઠવાનું, ખાવા પીવાનું, બધું જ જે ન કરવું જોઈએ એ દરેક વસ્તુ ક્યાંક આપણે કરી રહ્યા છે અને એના લીધે જ આપણા લાઈફમાં પ્રોબ્લેમ્સ વધી રહ્યા છે. આપણને ફિઝિકલી જે પ્રોબ્લેમ્સ છે એ પહેલાં જે થતા હતા એના કરતાં અત્યારે હેલ્થ ઇશ્યુઝ બહુ વધતા જઈ રહ્યા છે. બહુ અર્લી એજમાં પ્રોબ્લેમ્સ વધી ગયા છે કે બોડી પેઇનથી માંડીને દરેક વસ્તુ, કે ચશ્માના નંબર, પહેલાં તો એવું હતું કે ભાઈ, ચશ્માના નંબર એટલે 40 વર્ષ પછીના લોકોને જ આવે એવી એક માન્યતા હતી, બટ હવે બહુ અર્લી એજમાં પણ આવી ગયું છે. એટલે આવા ઘણા બધા ઇશ્યુઝ છે કે જે હવે બહુ જ ઝડપી વધી રહ્યા છે. રોજ એક નવી બીમારી જન્મ લઈ રહી છે અને જેનું કારણ એ પણ છે કે ક્યાંક આપણી લાઈફસ્ટાઈલ સૌથી મોટું રીઝન છે આ વસ્તુ માટે થઈને. અને ખાસ કરીને જો ફિમેલ્સની વાત કરવા જઈએ તો ફિમેલ્સ તો પોતાની હેલ્થને ઇગ્નોર જ કરે છે. પોતાના ફેમિલીને સાચવવામાં, ઘર સાચવવામાં, જવાબદારી પૂરી કરવામાં એ પોતાના હેલ્થને હંમેશા ઇગ્નોર કરતી આવી છે અને એના લીધે ઘણી વખત બહુ મોટા મોટા પ્રોબ્લેમ પણ થતા હોય છે. અને આજે આપણે ફિમેલની હેલ્થને લઈને ડિસ્કશન કરવું છે અને આપણી સાથે અહીંયા જોડાયા છે નાડકર્ણી હોસ્પિટલ કિલ્લાપાડીના ડોક્ટર જીજ્ઞા ગરાસિયા. Welcome doctor. આજે આપણે ખાસ વાત કરવાના છે ફિમેલ હેલ્થ વિશે, કારણ કે આપણને ખબર છે કે ફિમેલ્સ પોતાની હેલ્થને હંમેશા ઇગ્નોર જ કરે છે. બધાને સાચવવામાં સાચવવામાં એ પોતાની જાતને ઇગ્નોર કરે છે અને એના લીધે પ્રોબ્લેમ્સ બહુ બધા થતા હોય છે. તો એના વિશે આજે આપણે વાત કરીએ કે ખાસ કરીને ફિમેલ્સની જનરલ હેલ્થને લઈને.
યસ, તમે જે રીતે કીધું કે આપણે ફિમેલ પોતાની હેલ્થને ઇગ્નોર કરે છે, ખાવા પીવાની કાળજી નથી રાખતી, એને એવું લાગે કે હું તો ઘરમાં જ છું, મારે ક્યાં કંઈ જરૂર છે, પણ આ ખોટી વસ્તુ છે. દરેક કુટુંબ, સમાજ, દેશ એનો મેઇન પિલર જો કહો ને તો એ ફિમેલ છે. જે કુટુંબ, ફેમિલીની સ્ત્રી સ્ટ્રોંગ હશે, હેલ્ધી હશે, એ જ સમાજ અને એ જ દેશ આગળ આવે. તો હું તો કહીશ કે દરેક સ્ત્રીએ પોતાની જાતને ઓળખવી જોઈએ, પોતાને શું ગમે છે, શું નથી ગમતું એ જાણવું જોઈએ. અને જે હેલ્થની વાત કરીએ છીએ ને, આદત છે કે ભાઈ, હું બહુ તકલીફ થશે ને તો જ ડૉક્ટર પાસે જઈશ, બાકી મને તો સારું જ છે, હંમેશા એવું જ કહેશે. એ વસ્તુ એણે ના કરવી જોઈએ અને એના માટે એણે પોતે ખાવા પીવામાં હેલ્ધી ડાયટ, હેલ્ધીની વાત કરીએ તો દરેક વસ્તુ બેલેન્સ હોવી જોઈએ, જેમાં તમને વિટામિન્સ મળે, મિનરલ્સ મળે, પ્રોટીનનું પ્રમાણ વધારે હોવું જોઈએ. અને આ બધી વસ્તુઓ કેવી છે કે આપણી સ્ત્રીઓની લાઈફ તો હોર્મોન્સ પર જ ડિપેન્ડ છે. જ્યારે આપણા શરીરમાં હોર્મોન્સ આવે છે તોય પ્રોબ્લેમ થાય છે, જ્યારે હોર્મોન્સ જાય છે એટલે કે મેનોપોઝ થાય છે તોય પ્રોબ્લેમ છે. તો એ પ્રોબ્લેમને જ્યારે આપણે ફેસ કરવાના છે તો એના માટે ડાયટ તમારો બરાબર હશે તો જ તમે એ બધી વસ્તુઓને સારી રીતે ફેસ કરી શકશો, નહીં તો તમારી લાઈફમાં બહુ જ પ્રોબ્લેમ આવશે. એટલે હું દરેક જણને એ જ કહીશ કે તમે ખાવા માટે પોતાની જાતને પ્રાયોરિટી પર મૂકો. તમને ગમતી વસ્તુ તમને ખબર હોવી જોઈએ. એવું ના થાય કે મારા ઘરમાં મારા હસબન્ડને ગમે છે એ જ વસ્તુ બનવી જોઈએ કે મારા બચ્ચાને ગમે છે એ જ વસ્તુ બનવી જોઈએ.
અરે, તમે ખાવાની વાત કરો છો, ફિમેલ્સ તો એવી હોય છે કે ચલ, તમને લોકોને ભાવે છે ને તો હું આ બનાવી દઉં છું, મારા માટે તો સવારનું પડ્યું છે, હું ખાઈ લઈશ.
એક્ઝેક્ટલી, 100%.
પણ એકચ્યુઅલી આના બહુ બધા પ્રોબ્લેમ્સ થતા હોય છે કે જે એ પોતે પણ નથી જાણતી કે આના આટલા બધા પ્રોબ્લેમ આગળ જતા મારે ફેસ કરવા પડશે. આ બધી વસ્તુ બી લોકો ઇગ્નોર કરતા હોય છે. અને આપણે એવું છે કે ભાઈ, લાઈક લેડીઝ લોકો એવું વિચારે કે ઠીક છે, મારી શું જરૂર છે, પણ એક દિવસ પણ આપણે કહીએ ને કે લેડીઝ ઘરમાં ન હોય ને તો ઘરની હાલત ખબર પડી જાય કે આ ફિમેલ આજે અહીંયા અવેલેબલ નથી કોઈ.
100% સાચી વાત છે.
એવી વસ્તુ છે. હવે ખાસ કરીને લેડીઝની વાત ચાલે તો પીરિયડ્સ, કે પીરિયડ સ્ટાર્ટ થાય ત્યારથી લઈને જ્યારે મેનોપોઝ આવે ત્યાં સુધીમાં ઘણા બધા સ્ટેજીસ આવે છે. કોઈક વાર અર્લી આવે એ પણ પ્રોબ્લેમ છે, લેટ આવે એ પણ પ્રોબ્લેમ છે. તો એના વિશે પણ થોડું સમજાવો.
યસ, આજકાલ કદાચ તમારી મારી ઉંમરની વાતો કરીએ તો ત્યારે એવું કહેવાતું કે 13, 14, 15 વર્ષની ઉંમરે જે માસિક આવે એને નોર્મલ કહેવાતું. ઓવર the years આમ જોઈએ, હું મારી પ્રેક્ટિસમાં જોઉં તો હવે 9 વર્ષની છોકરીને પણ પીરિયડ્સ આવવાના શરૂ થઈ જાય છે અને એને અમે નોર્મલ ગણીએ છીએ, કારણ કે એ આખું આપણી સોસાયટીમાં એક શિફ્ટ થયું છે. 9થી 14 વર્ષને નોર્મલ એજ ગ્રુપ ગણવામાં આવે છે. હવે એનું કારણ એક જ છે કોમન કે premature exposure to so many things. આપણા અત્યારના સીનમાં સિનારીઓ જે જોઈએ તો સોશિયલ મીડિયા, ઇન્ટરનેટ, એટલે બચ્ચાઓને કેવું થઈ ગયું કે જે વસ્તુનું એક્સપોઝર ના થવું જોઈએ ને એ પ્રીમેચ્યોરલી થઈ જાય છે. બીજી વસ્તુ ડાયટની વાત કરીએ તો જંક ફૂડ, તમારા ફ્રૂટ્સ, તમારા વેજીટેબલ્સ, કોલ્ડ ડ્રિંક્સ, હર એક જગ્યાએ પેસ્ટિસાઇડ્સ, ફર્ટિલાઇઝર્સ, ખાલી અને ખાલી કેમિકલ્સ આવે છે. ડેરી પ્રોડક્ટ્સની વાત કરીએ, આપણે જનરલી એવું કહેતા હોઈએ કે ડેરી પ્રોડક્ટ્સ તો હેલ્ધી હોય, બટ નહીં, આજકાલ તો આપણને દૂધ વધારે લેવા માટે આપણને ગાય ભેંસને પણ ઇન્જેક્શન આપવામાં આવે, એટલે એ જે ડેરી પ્રોડક્ટ્સ આવવાની એમાં પણ તમારા બધા કેમિકલ્સ અને હોર્મોન્સનું પ્રીમેચ્યોર એક્સપોઝર થવાનું. એટલે પીરિયડ્સ તો જલ્દી જ શરૂ થઈ રહ્યા છે. છોકરાઓમાં પણ જે ગ્રોથ સ્પર્ટ આવવો જોઈએ 16, 15, 16 વર્ષે, it started early. Periods જ્યારે આવે છે ત્યારે પણ થોડા પ્રોબ્લેમ્સ લઈને જ આવતું હોય. આપણા શરીરમાં નોર્મલ પીરિયડ્સને સેટ થવા માટે અમે લોકો એવું કહેતા હોઈએ કે 6 મહિનાથી 3 વર્ષનો ટાઈમ આપવો પડે. ઘણી બધી બીમારીઓ એવી હોય છે કે જે તમને પીરિયડ શરૂ થાય ને ત્યારે જ ખબર પડે. જેમ કે અમુક લોકોને લોહી ગંઠાવાની તકલીફ હોય તો નાનપણમાં ક્યારેય કોઈ ઇન્જરી જ ના થયું હોય, કંઈ વાગ્યું જ ના હોય, બ્લડ લોસ જ ના થયો હોય તો તમને ખબર જ ના પડે. જિંદગીમાં પહેલી વાર પીરિયડ શરૂ થાય છે તો એ હિમોફિલિયા છે, પ્લેટલેટ્સની કોઈક બીમારી હોય, એ બધી બીમારીમાં તમને પીરિયડ્સ આવે ત્યારે જ ખબર પડે. તો એ એક વસ્તુ છે. ઇરેગ્યુલર પીરિયડ્સ મતલબ વધારે આવવા અથવા તો લંબાઈ લંબાઈને આવવા. હવે હું એક જ વસ્તુ બધાને કહીશ કે જ્યારે તમને પીરિયડ શરૂ થાય છે તમારી દીકરીઓને અને અગર એને લંબાઈ લંબાઈને પીરિયડ્સ આવે છે તો એમાં આપણે ચિંતા કરવાની જરૂર નથી. આપણે એમને 3 વર્ષનો ટાઈમ આપી શકીએ. બટ યસ, એને જલ્દી જલ્દી આવે છે, વધારે દિવસ રહી છે. જલ્દી જલ્દી એટલે શું? નોર્મલ અમે એવું કહેતા હોઈએ કે 35 25 દિવસથી 35 દિવસ, 40 દિવસ સુધીના પીરિયડમાં નોર્મલ કહેવાય. તો અગર 25 દિવસથી પહેલું આવે છે, 5 દિવસ નોર્મલ બ્લડ ફ્લો રહી છે, તેની જગ્યાએ 7 દિવસ રહી છે, દિવસમાં 3 કે 4 પેડ બદલવા એ નોર્મલ છે, તમે એની જગ્યાએ 6 પેડ બદલો છો, સોક થાય છે, તો એને એબનોર્મલ કહેવાય. અને એવા કેસમાં તમારે ડૉક્ટર પાસે જવું જ જોઈએ. ડૉક્ટર અગર એડવાઇસ કરે છે તો તમારે બ્લડ ટેસ્ટ પણ કરાવવા જોઈએ, કારણ કે ઘણીવાર પેરેન્ટ્સને બી એવું થતું કે આ તો આવું થાય, પણ જ્યારે વધારે આવે છે ત્યારે ક્યારેય પણ ઇગ્નોર ના કરવું જોઈએ. બીજી વસ્તુ છે કે જે ડાયટની આપણે વાત કરીએ છીએ તો હું હંમેશા કહીશ કે we should not encourage junk food, cold drinks and everything, કારણ કે એ બધી જ વસ્તુ સ્ટ્રેટ હવે સીધે સીધી પીરિયડ્સ પર અસર કરે છે. બરાબર ને?
આપણું ખાવા પીવાનું રૂટીન સૌથી પહેલાં આના પર ઇફેક્ટ કરતું હોય છે.
યસ,
અને બીજી વસ્તુ એક છે ને એ પણ છે કે અત્યારની છોકરીઓને પ્રોબ્લેમ્સ થાય ને તો મા બાપ શું કરશે કે ડૉક્ટર પાસે જઈને જવું એના કરતાં જવા દે, હું ગૂગલ કરી લઈશ. તો આ વિશે ખાસ તમે છે ને પ્રકાશ પાડો લોકોને કે ભાઈ, આ બધી વસ્તુના કેટલા બધા સાઈડ ઇફેક્ટ છે કે આપણે કંઈ પણ જાણ્યા કર્યા વગર જ્યારે કોઈ પણ મેડિસિન લઈ લઈએ છીએ અને પછી એની જે સાઈડ ઇફેક્ટ આવતી હોય એ બહુ બહુ ખોટા result આપતા હોય છે.
બહુ problem. Yes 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 yes
તો એના વિશે ખાસ એક જણાવો.
આ બહુ જ કોમન છે. હું મારી ઓપીડીમાં બેઠી હોઉં ને તો હર ત્રીજી પેશન્ટ એમ જ, મતલબ એના મનમાં બહુ ક્વેશ્ચન્સ હોય. હવે મને શરૂઆતમાં ખબર નહોતી પડતી, ફ્રેન્કલી કહું તો, કે આટલું બધું નોલેજ ક્યાંથી લઈને આવે છે. પણ હવે મને ખબર પડે છે કે યુટ્યુબ, ગૂગલ એટલું બધું કરીને આવે કે અમારાથી થોડું ઘણું જ ઓછું નોલેજ હોય. પણ એનો ડ્રોબેક શું છે ખબર? બધાને એવું થાય કે ડૉક્ટરને શું કરવા પૈસા આપવા, ગૂગલ મને બધું કહે જ છે. પણ એમાં કેવું છે કે એ તો જનરલાઇઝ ટોક છે, not necessary કે એ જે બોલાય છે એ બધાને લાગુ પડે. Person to person it is different.
હા,
કદાચ તમને જે વસ્તુ થાય છે એ મને નહીં થતી હોય, કોઈ થર્ડ વ્યક્તિ છે એને નહીં થતી હોય, તો તમારી પ્રોબ્લેમ સેમ છે પણ તમારી ટ્રીટમેન્ટ જુદી છે, કોઈ બીજી વ્યક્તિની ટ્રીટમેન્ટ જુદી છે.
યસ,
તો હું તો બધાને એમ જ કહેતી હોઉં, અમે લોકો જે ડિગ્રી લઈએ છીએ, અમે જે હાર્ડવર્ક કરીને ડિગ્રી મેળવીએ છીએ, તો definitely we have a better knowledge, we can treat you better way. Over the counter medicine કે ગૂગલ જોઈને તમે જો દવા લેશો તો તમને હેરાન જ થવાના છો, તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન નથી જ આવવાનું. So I strongly I will say no to all these things. Even હું મારી પ્રેગ્નન્ટ પેશન્ટને પણ એમ કહીશ, એ શું કરશે, નેબર હશે, તમને પ્રેગ્નન્સીમાં આવું થયું હતું, મને આવું થાય છે.
હા, એકચ્યુઅલી આ પોઈન્ટમાં હા બહુ ઓલું છે, કોમન છે.
હા, અને પછી મતલબ કે એવું થાય કે હા, મતલબ કે એને આવું થયું હતું ને મને આવું નથી થતું. અરે એવું જરૂરી નથી, એવરી વન is different અને દરેકના પ્રોબ્લેમ્સ જુદા છે. તો પ્લીઝ એક જ વસ્તુ કહીશ કે તમારી હર કોઈ નાની મોટી તકલીફ માટે ક્વોલિફાઈડ ડૉક્ટર પાસે જઈને તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન લાવો, જાતે જાતે બિલકુલ જ ના કરો. ઘણી મોટી તકલીફ થઈ શકે આમાં.
એમાં ખાસ કરીને તમે જે પ્રેગ્નન્સી વાળી વાત કરી ને, એટલે જો ક્યારેક કોઈને કંઈ વધારે પ્રોબ્લેમ થતું હોય ને, તો બાજુવાળા બી આવીને તરત સલાહ આપી દે, અરે આવું તો થાય, મને બી થતું હતું.
હા, એક્ઝેક્ટલી.
પણ બધાની સિચ્યુએશન અલગ અલગ હોય, બધાનું સેમ નથી હોતું.
અને એવું જરૂરી પણ નથી એ પોતે જે વ્યક્તિ જે કહે છે ને એણે એ એક્ઝેક્ટલી એવું જ ફીલ કર્યું હોય, કારણ કે એની પ્રેગ્નન્સી તો 5-7 વર્ષ કે 3 વર્ષ જૂની હશે, અડધી વસ્તુ તો એ જ ભૂલી ગઈ હશે.
હા, એકચ્યુઅલી
પણ this is not good.
એક વસ્તુ મેં સાંભળી છે, મને ખબર નથી કે આમાં કેટલું સાચું કેટલું ખોટું, બટ આજે તમારી સામે બેઠા છો તો મને ક્વેશ્ચન યાદ આવી ગયું કે મેં એવું સાંભળ્યું હતું કે જેમ લાઈક લેડીઝ લોકોને પીરિયડ્સ વખતે 5 દિવસ એના મૂડ સ્વિંગ્સ હોય, પ્રોબ્લેમ થતા હોય, આ સેમ વસ્તુ મેલ પર્સનમાં પણ હોય છે કે મંથલી લોકોને પણ 5 દિવસ જો તમે એમ કે નોટ ડાઉન કરો ને તો એમના મૂડ સ્વિંગ્સ આવતા હોય ને આવું બધું થતું હોય છે.
Okay, હા,
એટલે just same Google.
Actually correct નથી આ વસ્તુ.
ઓકે
આપણે મેનોપોઝ અને એન્ડ્રોપોઝની વાત કરીએ તો yes, more or less it is similar, કે જેમ હોર્મોન્સ જતા રહે તો ફિમેલ જે ફેસ કરે છે એમાંનું 10 to 20% andropause, એટલે કે પુરુષના હોર્મોન્સ ઓછા થઈ જાય 45 વર્ષ પછી, તો થોડા મૂડ સ્વિંગ્સ, બોડી લેંગ્વેજમાં ફરક આવી શકે, બટ not monthly.
Okay,
એટલે એ સાચું નથી.
એટલે જ મેં કીધું તમે ગૂગલ એટલે.
હા, યસ.
અને બીજી વસ્તુ કે પીરિયડ્સને આપણે ઘણી વખત ડેટ લંબાવવા માટે થઈને બી ગમે તેમ લોકો ગોળી ખાતા હોય છે, ડૉક્ટરને પૂછતા જ નથી, ગમે તેમ ગોળી લઈ લે છે.
યસ, બહુ કોમન, બહુ કોમન.
ઘણા ડૉક્ટર્સ તો, અરે ઘણા લોકો એવી પણ સલાહ આપે કે ભાઈ તમારે જલ્દી પીરિયડ્સ જોઈએ છે ને તો એક કામ કરો, જે પીરિયડ્સ લંબાવવા માટેની ગોળી છે ને એ કે બે બે ગોળી ખાઈ લો તો તમે પછી છોડશો એટલે આવી જશે.
આવી જશે.
બટ આ બધી વસ્તુ ક્યાંક હેલ્થને બહુ ઇફેક્ટ કરતી હોય છે, કારણ કે ડૉક્ટરની સલાહ વગર આ વસ્તુ ન જ કરવી જોઈએ. તો આના વિશે પણ થોડું સમજાવો.
હું તો એક જ વસ્તુ કહીશ, હું પ્રેક્ટિસ કરું છું છેલ્લા 20 વર્ષથી. નવરાત્રિ આવે, ગણેશ ચતુર્થી આવે એટલે મારી પાસે પેશન્ટની લાઈન લાગે, મેડમ ગણેશ ચતુર્થી છે, ઘરમાં ગણપતિ દાદા 5 દિવસના છે એટલે મને પીરિયડ્સ ના જોઈએ.
હા,
નવરાત્રિમાં અમારે ત્યાં જવારા અમે કરશું, અમે માતાજીની આરાધના કરશું, નહીં જોઈએ. હું એક જ વસ્તુ કહું કે જે ભગવાને આપ્યું છે, જે માતાજીને તમે પૂજા કરો છો, એને પોતાને પણ પીરિયડ્સ આવે છે. અને અગર તમને ખબર હોય તો કામાખ્યા દેવી ગુવાહાટીમાં આપણે માતાજીના પીરિયડ્સને સેલિબ્રેટ કરીએ છીએ.
યસ,
તો એક જ humble request, don't do this. બહુ જ જરૂર હોય તો તમે ટેબ્લેટ લઈ શકો, પણ ડૉક્ટરને પૂછ્યા વગર બિલકુલ જ નહીં, કારણ કે again it is a hormones. તમે જ્યારે પણ હોર્મોન્સ લેશો ને તો તમારા શરીરમાં તમારા ચેન્જીસ આવશે જ, તમને તકલીફ થશે જ.
તો I will not recommend.
અને કયા કયા પ્રકારની સાઈડ ઇફેક્ટ આવે એ પણ જણાવો.
ઓકે, તમે ટેબ્લેટ્સ લેશો, જ્યારે બંધ કરશો અને જે પીરિયડ્સ આવશે એ તમને હેવી આવી શકે, બહુ પેટમાં દુખાવો થઈ શકે, બ્લડ ક્લોટ્સ પાસ થઈ શકે. ક્યારેક એવું પણ થાય, કારણ કે તમે હોર્મોન્સ લીધા તો તમારી અપકમિંગ જે સાયકલ્સ આવે ને એ પણ ઇરેગ્યુલર થઈ શકે. એટલે હું તો મતલબ મારી પાસે હવે પેશન્ટ આવતા ઓછા થઈ ગયા, because હું થોડી આ બાબતમાં વધારે પડતી સ્ટ્રિક્ટ છું કે I don't encourage.
હા,
મારી છોકરીને ખબર જ નથી કે પીરિયડ્સમાં મંદિરમાં ના જવાય કે પછી કિચનમાં ના જવાય. She doesn't know anything. અને એને હું મંદિરમાં પણ એ બિંદાસ જાય, કારણ કે એને મેં શીખવાડ્યું જ નથી. તો હું બધાને એક જ વસ્તુ કહીશ, બહુ જરૂર છે આપણા સમાજમાં બદલવાની.
Actually
There is no scientific reason. કદાચ ભૂતકાળમાં આપણે આપણા મમ્મી લોકોના જમાનામાં એ બધું હતું, એનું એક જ કારણ હતું કે સ્ત્રીઓ ત્યારે ઘરકામ જ કરતી, એને રેસ્ટ આપવા માટે 5 દિવસ આ વસ્તુ આવી હતી.
એક્ઝેક્ટલી કે આ 5 દિવસ એને થોડું વીકનેસ હોય કે થોડું થાક વધારે લાગે, અને ત્યારે કામ એવા હતા કે ભાઈ કુવામાંથી પાણી ભરવા જવું પડતું, ઘંટી તો કે જાતે દળવી પડતી ને આ બધા એવા હેવી વર્ક કરવા પડતા હતા એ લોકોને, એટલા માટે.
હા, યસ, એક્ઝેક્ટલી, યસ, સાચી વાત છે. યસ યસ,
પણ હજી ઘણા લોકો એવા છે કે જે આ વસ્તુ નહીં સમજી શકે એકચ્યુઅલી.
એટલે આપણે શરૂ કરવું જ પડશે. અને કોને કે મેં તો મારી ડોટરને શીખવાડ્યું છે, એને ખબર જ નથી આ વસ્તુ.
અને સાથે છે ને ક્રેમ્પ્સ આવતા હોય આ દિવસો દરમિયાન, ત્યારે પણ લોકો ગમે તેમ પેઇનકિલર્સ ખાઈ લે છે અને ઓવરડોઝ કરી લે છે અને એના પણ બહુ બધા સાઈડ ઇફેક્ટ્સ છે, તો એ માટે પણ જણાવો.
યસ, ટ્રુ. પેઇન કિલર્સ હંમેશા કિડની પર અસર કરતી હોય, એટલે હું પહેલાં તો એ જ કહીશ કે તમે લાઈફસ્ટાઈલ બદલો. લાઈફસ્ટાઈલ એટલે શું કે તમારું માઇન્ડ ડાયવર્ટ કરો, કીપ your self busy, થોડી એક્સરસાઇઝ કરો, યોગા, મેડિટેશન, પ્રાણાયામ કરો અને કાઉન્સેલિંગ. તમારાથી સહન થાય એટલું તમે સહન કરી લો. જ્યારે નથી સહન થતું તમે પેઇન કિલર લઈ શકો, પણ ડૉક્ટરને પૂછીને, પ્રિસ્ક્રાઇબ કરીને અને એનો આઈડિયલ ડોઝ જાણી લો. તમે જેમ કીધું કે 3, 4, 5, 3 to 4 times per day we do recommend. અમે એવું નથી કહેતા કે એક જ ગોળી લો, કારણ કે એક ગોળી લેશો તો એ તો 8 કલાકમાં તમને પેઇન થશે જ થશે.
હા,
તમારો પેઇન થ્રેશોલ્ડ અને મારી સહનશક્તિ અલગ છે. કદાચ તમને 4 વાર જોઈએ, કદાચ મને 2 વાર જ જોઈએ. તો તમારે ડૉક્ટરને પૂછીને જ તમારો ડોઝ ડિસાઇડ કરો અને 2, 3 કે 4 દિવસની જરૂરિયાત હોય એટલી જ દવા લેવી જોઈએ. પણ લો, એવું નથી કે બિલકુલ જ ના લેવી, પણ આડેધડ ના લેવી. એટલે કે 10 ગોળી લો, 12 ગોળી લો ચાલશે, પણ તમે પીરિયડ્સમાં 20 ગોળી લેશો તો ક્યારેક એવું હોય કે જે ફિઝિયોલોજીકલ, મતલબ જે નોર્મલ પેઇન થાય છે ને, એ 10એક ગોળીમાં, એટલે કે રોજની 2 ગોળી કે 3 ગોળી લો ને તમે સારા થઈ જશો. ક્યારેક એવું હોય કે તમને કંઈક ગાંઠ હોય, તમને અંદર કંઈક સોજો હોય અને એના લીધે જે તમને પેઇન થાય ને એ તમને બહુ હેરાન કરે, તો એમાં તમને ટેબ્લેટ્સ નથી લેવાની, પણ તમારે એ જે પણ સોજો કે જે પણ છે એનું તમારે બીજી રીતે નિરાકરણ કરવું પડે કે એની તમારે કોઈક સર્જરી કરાવવી પડે ક્યારેક. તો તમને પેઇન કેમ થાય છે એ જાણવું બહુ જરૂરી છે. એમને એમ ગોળી ના લેવાય.
દરેક વસ્તુના રીઝન અલગ અલગ હોય છે, એટલે પ્રોપર જાણવું બહુ જરૂરી છે, કારણ કે ઘણા લોકો પૂછ્યા વગર જ ગમે તેમ ગોળી લે છે.
અલગ હોય છે, જાણવું જરૂરી છે. ટ્રુ.
અને આના સિવાય, મેડિસિન સિવાય શું આ માટેનો કોઈ રસ્તો ખરી કે જેનાથી આ પેઇન થોડું ઓછું કરી શકે, કે એવો કોઈ રસ્તો ખરી?
મેં કીધું એમ કે તમે થોડું યોગા, મેડિટેશન, પ્રાણાયામ કરો, એમને એન્કરેજ કરો કે this is normal.
ઓકે,
કુંવારી છોકરીઓને કેવું છે કે એક ડિલિવરી થાય ને એમને પ્રોબ્લેમ શું હોય પેઇનનો? ગર્ભાશયનું મુખ બંધ હોય, તો જ્યારે બ્લડને બહાર નીકળવું હોય ને તો એને પુશ કરવું પડે, ફોર્સ લગાવવો પડે અને એ ફોર્સના લીધે એને પેઇન થાય. Once she deliver one baby, એ જે ટ્રેક છે ને એ ખુલ્લો થઈ જશે, તો ઓટોમેટિક પેઇન જતું રહેશે. તો તમને કંઈ તકલીફ નથી તો જરૂર જ નથી પેઇન કિલર લેવાની. એટલે સહન થાય ત્યાં સુધી સહન કરો, ના થાય તો પેઇન કિલર લો, પણ ડૉક્ટરને બતાવીને, જાતે જાતે નહીં.
હા, એ જ. અને આ પીરિયડ્સ વખતે ખાસ જે આપણે મેન્સ્ટ્રુઅલ કપ અત્યારે બહુ બધા લોકો સાંભળે છે, પણ એના વિશે પ્રોપર ઇન્ફોર્મેશન નથી હજુ પણ, કેવી રીતે યુઝ કરવું, એની સાઇઝ કેવી રીતે સિલેક્ટ કરવી, Plus જે અત્યારે પેન્ટીઝ બી એ ટાઈપની આવે છે, તો એ બી કેટલું સારું કે યુઝ કરાય કે નહીં, એના વિશે થોડું જણાવો.
નથી. True. Yes. Yes, period panties. યસ, અમે લોકો મેન્સ્ટ્રુઅલ કપ રેકમેન્ડ કરીએ છીએ. ઇવન અમે અનમેરિડ ગર્લ્સમાં પણ કરીએ છીએ, because this is very good. અને મોસ્ટ કોમન વસ્તુ શું છે ખબર? સ્વિમિંગ કરવું હોય આજકાલ છોકરીઓને તો પીરિયડ્સમાં ના કરી શકે, તો menstrual cup is a blessings for swimming, કારણ કે એમાં તમારું કશું જ સોક નથી થતું, બ્લડ બહાર આવતું નથી.
હા
So it is good, it is environmental friendly. મતલબ શું છે? Simple, it's a silicone cup. તમે એને તમારા વજાઇનામાં ઇન્સર્ટ કરો, બ્લડ કપમાં કલેક્ટ થશે. 6 કલાકે જેમ તમે પેડ બદલો છો, એને કાઢી દો, ટોયલેટમાં બ્લડ ફ્લશ કરો, સાદા પાણીથી ક્લીન કરો, that's it. એક સિલિકોન મેન્સ્ટ્રુઅલ કપ તમને 5થી 7 વર્ષ કે 10 વર્ષ તમે વાપરી શકો, depends upon quality. 1000, 1200 કે 1500 રૂપીઝનો આવતો હોય. એ બિલકુલ પણ કોઈ પણ જાતનું પોલ્યુશન કરતો નથી. બસ એને તમારે ક્લીન કરવા માટે ખાલી ગરમ પાણીમાં ઉકાળવું પડે, that's it.
હા,
તો અનમેરિડ છોકરીઓ પણ વાપરી શકે. સાઇઝની વાત કરો તો એજ પ્રમાણે હોય કે નવા નવું માસિક શરૂ થયું હોય, 10-12 વર્ષની છોકરીઓ હોય એ સ્મોલ સાઇઝ વાપરી શકે. 18, 19, 20 વર્ષની અનમેરિડ છોકરીઓ મીડિયમ સાઇઝ વાપરી શકે. જેને મેરેજ થઈ ગયા છે, બચ્ચાઓ છે, એ લોકોને લાર્જ સાઇઝ જોઈએ. બીજી એક સાઇઝ માટે એવું હોય કે તમારો બ્લડ ફ્લો કેટલો છે. પણ તો પણ એવું નથી કે તમે એને એજ પ્રમાણે તમે સીધે સીધું બ્લડ ફ્લો વધારે છે એટલે લાર્જ સાઇઝ લો, નો, કારણ કે તમારું ગર્ભાશયનું મુખ અંદર જવાની જગ્યા નાની હોય, તમે મોટી સાઇઝનું ઇન્સર્ટ ના કરી શકો. પણ અગેન એક વસ્તુ કહીશ કે જ્યારે આપણે મેન્સ્ટ્રુઅલ કપની વાત કરીએ છીએ ને, તો જે છોકરીઓ કુંવારી છે, જેને પીરિયડ શરૂ થાય છે, તો એ લોકોને આપણે એટલીસ્ટ 5એક વર્ષ તો આપવા પડે, કારણ કે થોડું એને ઇન્સર્ટ કરવાનું, એને કાઢવાનું, એની હાઇજીન મેન્ટેન કરવી થોડું ટીડિયસ છે, not very simple. તમે પેડ વાપરો તો પેડ કેવું કે વાપરીને એને તમે ડિસ્કાર્ડ કરો. પણ હું બધાને એવું કહીશ કે જે મોટા છે, જે મેરિડ છે, એ લોકો મેન્સ્ટ્રુઅલ કપ વાપરે તો આપણે થોડું પોલ્યુશન ઓછું કરી શકીએ. અને જેમ જેમ આપણી છોકરીઓ મોટી થતી જાય, they will start using on their own only because it is very comfortable, મતલબ when you are using it.
But આના માટે એક મિસઅન્ડરસ્ટેન્ડિંગ જેવું શું ઊભું થાય છે ખબર છે? જે અમે સાંભળ્યું છે ઘણા બધા લોકો પાસે કે ભાઈ, એક ડર લાગે કે ભાઈ, અંદર ફસાઈ ગયું તો, નહીં નીકળું તો. અને આવું સેમ મારા એક રિલેટિવમાં એક જણને થયેલું, તો એને ડૉક્ટર પાસે જવું પડ્યું. લિટરલી ગભરાઈ ગઈ કે હવે મને કંઈ થઈ જશે તો, સર્જરી કરવી પડશે તો. એટલે આના વિશે પ્રોપર ઇન્ફોર્મેશન નથી લોકો પાસે, એટલે આ એક ડર છે.
જો મેન્સ્ટ્રુઅલ કપ, સૌથી પહેલી તો જે આપણે વજાઈના જે કહીએ ને, it is એને એક જ એન્ડ છે, મતલબ ઉપરથી આ સ્કિન છે અને અહીંયાથી ક્યાંક ગર્ભાશયનું મુખ આવે છે. તો તમે કપ મૂકશો ને તો એ ક્યાંય ખોવાઈ નથી જવાનું, એટલે એમાં ડરવાની જરૂર નથી. તમે નથી કાઢી શકતા તો કદાચ એવું થાય છે કે તમે એને પ્રોપર ટેકનિક તમને નથી આવડી રહી અથવા તો તમે કંઈક ગલત રીતે કંઈક કરો છો. બાકી કોઈ પ્રોબ્લેમ નથી થતો. તમે એ વેક્યુમના બેઝ પર કામ કરતી હોય, ગર્ભાશયનું મુખ હોય તો એને તમે દબાવીને ઇન્સર્ટ કરો અને એને ખોલી દો એટલે ગર્ભાશયના મુખ પર એ સ્ટિક તો ના થાય, પણ એમ પ્રોપર એપ્લાય થઈ જશે. જ્યારે એને કાઢવું છે ને, તો એની નીચેનો જે પાર્ટ હોય ને, એને તમે પિંચ કરો ને એટલે વેક્યુમ રિલીઝ થાય, એટલે automatic it will come out. એટલે it is very simple. એમાં કંઈ ડરવાની જરૂર નથી કે ભાઈ, એ નહીં નીકળે અને એ ક્યાંક અંદર ખોવાઈ જશે. ક્યારેય ના ખોવાય, it has to come out.
એ જ અમુક વખતે આપણને કહે ને, પ્રોબ્લેમ પ્રોબ્લેમ છે જ નહીં, બટ આપણને એના વિશે પ્રોપર ઇન્ફોર્મેશન નથી, એટલે આપણને એ પ્રોબ્લેમ લાગે છે.
Yes, true, 100% સાચી વાત. યસ. અને એટલે હું બધાને એમ જ કહીશ કે તમે જાતે જાતે ગૂગલ કે ઇન્સ્ટાગ્રામની રીલ જોઈને ના શીખો. તમારા નજીકના ગાયનેક પાસે જાઓ અને એમને પૂછો. હું તો મારા પેશન્ટને કહું કે તમે લખીને લાવો, 1, 2, 3 ક્વેશ્ચન્સનું લિસ્ટ લઈને આવો અને મને પૂછો.
બીજી વસ્તુ એ પણ છે કે આપણે કહીએ ને કે પીરિયડ્સ આવતા પહેલા લેડીઝ લોકોમાં ઘણા બધા મૂડ સ્વિંગ્સ આવતા હોય છે.
યસ,
આ એકચ્યુઅલી શેના લીધે હોય? અને આ ઘણા લોકો એમ કે આ બધી વસ્તુ ખોટી, આવું કાંઈ હોય નહીં. લાઈક ઘરમાં આપણે કહીએ ને કે ભાઈ, 2 દિવસ ભાઈ મને નહીં બોલાવતા, મારું મગજ જરાક આવું રહેશે, બટ એવું આવું બધું કાંઈ હોય જ નહીં એમ. તો આ વસ્તુ સાચી છે કે ખોટી છે?
સાચી છે. એમાં શું હોય કે તમારા જે આપણા હોર્મોન્સ હોય ને, એ વિડ્રોલ, એનું વિડ્રોલ થાય એટલે તમારા મૂડ સ્વિંગ્સ આવે. અને પીરિયડ્સ એટલે ઘણી બધી સ્ત્રીઓને તો એવું હોય કે એને પીરિયડ્સ આવવા પહેલાં બધા સિમ્ટમ્સ, એને પ્રીમેન્સ્ટ્રુઅલ સિમ્ટમ્સ કહેવાય, ઘણા બધા હોય. મૂડ સ્વિંગ્સ હોય, બ્રેસ્ટમાં હેવીનેસ આવી જાય, અમુક લોકોને 2-3 કિલો વજન વધી જાય, ઘણું બધું મતલબ એવું હોય. મૂડ સ્વિંગ્સ એક એવી વસ્તુ છે કે એની ડે ટુ ડે લાઈફને એ અફેક્ટ કરે. તો સિમ્પલ વસ્તુ છે, બહુ જ તમારી ડે ટુ ડે લાઈફને અફેક્ટ કરતું હોય then you need some medicines for that. Otherwise તમે simple yoga, meditation, pranayama best thing છે. તમારી જાતને તમે બિઝી રાખો, ડાયવર્ટ કરો તમારા માઇન્ડને, you will be able to manage it very easily, but it's very common.
બીજું કે ઘણા લોકોને એવું હોય કે કોકને 2 દિવસ હેવી ફ્લો રહે છે, કોઈને ત્રીજે દિવસે જરાય દેખાતું જ નથી, કોઈને 5 દિવસ સુધી આવે છે, તો આ વસ્તુ શું નોર્મલ કહી શકીએ આપણે?
યસ, માસિક જ્યારે તમે બેબી માટે પ્લાન કરો છો અને અગર તમને પીરિયડ્સ ઓછા આવે છે, ઘણા બધા કારણ હોય, હોર્મોન્સના લીધે પણ ઓછા હોઈ શકે, તમારી જે પીરિયડ્સની લાઇનિંગ હોય એ તમારી સુકાઈ ગઈ હોય તોય તમને પીરિયડ્સ ઓછા આવે, તો એ કેસમાં આપણે ચિંતા કરવાની છે. એ સિવાય ઘણીવાર કેવું થાય કે અમુક લોકોને એ જે લાઇનિંગ હોય ને એક સાથે શેડ ઓફ થઈ જાય, તો કદાચ 2 જ દિવસ પીરિયડ્સ આવીને બંધ થઈ જશે. મારી પાસે જ્યારે પેશન્ટ આવતા હોય ને તો હું સિમ્પલ એ લોકોને માસિકના 7મા કે 8મા દિવસે બોલાવતી હોઉં, સોનોગ્રાફી કરું અને જે ગર્ભાશયની લાઇનિંગ હોય ને અગર એ 8થી 10 મિલીમીટર છે ને તો it's normal. સો પેશન્ટને એવું ઘણું હોય કે પૂજાબેન મને તો આટલા જ દિવસ આવે છે, તમને કેટલા દિવસ, અને પછી ટેન્શન કરે.
હા,
તો હું એક જ વસ્તુ કહીશ કે એવું તમારા કોઈ ફ્રેન્ડ, પડોશી જોડે વાત કરવાની જરૂર નથી, તમે ગાયનેક પાસે જ જાઓ. ડૉક્ટર, એક વસ્તુ હંમેશા યાદ રાખો કે we are there for to help you. એવું નથી કે અમે તમને મિસગાઈડ કરશું યા તો તમે આવ્યા એટલે અમે કંઈ પણ કરવા તૈયાર. નો, અમને હંમેશા તમને તમારા પ્રોબ્લેમ્સનું સોલ્યુશન જ આપવું છે અને we are there for a right solution. તો ડોન્ટ મતલબ
આ તો એક માઇન્ડમાં એવું છે કે ડોક્ટર છે ને એટલે ડરાવશે. આ વસ્તુ એક લોકોના મગજ સાચી ઇન્ફોર્મેશન આપે છે એવું નહીં, ડરાવશે.
યસ નહીં, એમાં શું થાય, સાચી ઇન્ફોર્મેશન એવું નથી હોતું, પણ આપણી એક સાયકોલોજી કેવી હોય કે આપણને સાચી વસ્તુ ફેસ નથી કરવી.
એકચ્યુઅલી
અગર હું ડૉક્ટર પાસે જાઉં છું, હું કેમ જાઉં છું, મને તકલીફ છે તો જાઉં છું ને, ડૉક્ટર મારા ઘરે નથી આવ્યા, રાઈટ? તો મને કંઈક તકલીફ હશે તો જ હું ગઈ. જ્યારે ડૉક્ટર મને કંઈક પ્રોબ્લેમ કહેશે તો we are not ready to accept that fact, અને પછી આપણે એને એવું ઇન્ટરપ્રિટેશન કરીએ કે ડૉક્ટરે મને ગભરાવી દીધી. એટલે
આપણે ડોક્ટર પાસેથી આપણો ગમતો આન્સર જોઈએ છે.
100% પરફેક્ટ કીધું તમે આ.
અને છે ને પહેલાના જમાનાના લોકો છે ને અત્યારે પણ હજી પણ એવું કહે કે ભાઈ પીરિયડ્સ છે તો 5 દિવસ પ્રોપર આવવું જ જોઈએ, જો તમને 2 દિવસ જ આવે છે તો આના ઘણા બધા સાઈડ ઇફેક્ટ્સ થાય છે.
જો મેં કીધું તેમ જ કે આ બધી હોર્મોન્સ પર ડિપેન્ડન્ટ છે. વધારે આવે, ઓછું આવે, બધી વસ્તુ લાઇનિંગ પર ડિપેન્ડ હોય. ગર્ભાશયની લાઇનિંગ સરસ આવે છે અને તમને 2 જ દિવસમાં પીરિયડ્સ આવીને બંધ થઈ જાય છે, કોઈ ચિંતાનું કારણ નથી. ઘણા લોકોને એવી સાયકોલોજી હોય કે મેડમ મને ઓછું આવે છે, મને ડર લાગે છે, બધું ભેગું થયા કરશે, અંદર બગાડો ભેગો થશે ને મને નુકસાન થશે, એવું કંઈ હોતું નથી.
હા,
દરેકની બોડી અલગ છે, દરેકનું બિહેવિયર અલગ છે, તો સેમ મેન્સ્ટ્રુઅલ સાયકલ પણ બધાના અલગ અલગ હશે. તો you can not compare with each other કે મને કંઈ થાય છે તમને થવું જ જોઈએ. પ્લીઝ, એવું કમ્પેર ક્યારેય ના કરવું જોઈએ.
આ ચર્ચાનો એન્ડ કરીએ પહેલા ખાલી એક બીજો બી એક ટોપિક વિશે આપણે વાત કરીએ કે જે મેં પણ કદાચ સાંભળેલું જ છે કે ભાઈ, બ્લડના કલર પર પણ બહુ બધી વસ્તુ ડિપેન્ડ કરે છે.
એકચ્યુઅલી નહીં. પણ યસ, અમુક લોકોને બ્લડ ક્લોટ્સ જતા હોય, તો બ્લડ ક્લોટ્સ જ્યારે જતા હોય ને, તો એમાં એવું હોય કે તમને હેવી બ્લડ મેન્સ્ટ્રુઅલ લોસ છે, તો એના લીધે ક્યારેક ક્લોટ્સ બનતા હોય, તો અમે કહીએ કે યસ, તમારે ડૉક્ટરને કન્સલ્ટ કરવું જોઈએ. Red colour is a fresh blood, black અને brown is a old collected blood. પણ જનરલી કોઈ એનાથી ફરક નથી પડતો. એટલે I don't think કે કોઈએ ચિંતા કરવી જોઈએ.
ઓકે, એટલે કલરથી એવું કોઈ પ્રોબ્લેમ નથી ને?
કોઈ કોઈ ફરક નથી, ના, કશું જ નથી, કશું જ નથી.
તો ખાસ એ કહેવાનું કે લાઈક કંઈ પણ પ્રોબ્લેમ છે તો તમે કોઈ બી ફિમેલ છે, XYZ, કોઈ બી પ્રોબ્લેમ છે તો ડૉક્ટરને કઈ રીતે કન્સલ્ટ કરવું, કયા ટાઈમ પર મળવું, એ પણ એક જણાવો.
જુઓ, તમારા કોઈ પણ નાના મોટા પ્રોબ્લેમ્સ હોય ને, હું કહીશ કે તમે ડૉક્ટરને મળ્યા વગર ઓવર the counter કે કોઈ પણ વિડીયો જોઈને ક્યારેય પણ પોતાની જાતની બંધ બેસતી પાઘડી ના પહેરવી જોઈએ. અમે આ જે પણ કંઈ કરી, આપણું જે પણ કંઈ હોય એ બધું એજ્યુકેશનલ પર્પઝ હોય, અવેરનેસ ક્રિએટ કરવા માટે. પણ અહીંયા આપણે જે પણ ડિસ્કસ કરીએ એમાં ક્યાંય પણ પ્રિસ્ક્રિપ્શન નથી હોતા. એટલે તમારે પ્રોપર એડવાઇસ ડૉક્ટરની જ લેવી જોઈએ અને એમના કહેવા પ્રમાણે જ મેડિસિન્સ ચાલુ કરવી જોઈએ.
અમે પણ દર્શક મિત્રો આજે વિડીયો બનાવે છે ઇન્ફોર્મેશન ઓલાથી બનાવે છે, પર્પઝથી કે તમને કોઈ પણ પ્રોબ્લેમ છે તો નાની મોટી તમને ઇન્ફોર્મેશન મળે, પરંતુ આગળની જે કંઈ પણ મેડિસિન છે, જે કંઈ પણ પ્રોબ્લેમ છે, એકવાર ડૉક્ટરને ચોક્કસ કન્સલ્ટ કરવું અને એ પછી જ કોઈ પણ પ્રકારની મેડિસિન લેવી. તો પેશન્ટ લોકોને પણ ડરવાની જરૂર નથી. તમે અમારી સાથે જોડાવ છો અને આટલી સારી ઇન્ફોર્મેશન અમારા દર્શક મિત્રોને પણ આપો છો, એના માટે thank you so much. દર્શક મિત્રો, ફરીથી મળીશું નવી એક ચર્ચા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.